જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 10નો 29મો શ્લોક સમજીશું. અનંત અસ્મિ નાગાનામ વરુણો યાદ સામહમ પિતૃણામર્યામા ચાસ્મિ યમઃ સંયમતામહમ. અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું તથા જળચરોમાં હું વરુણદેવ છું. હું દિવ્યંગત પિતૃઓમાં આર્યમા છું અને નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું મૃત્યુદેવ યમરાજ છું. અનેક ફેળવાળા નાગોમાં અનંત સર્વોચ્ચ છે અને જળચરોમાં વરુણદેવ મુખ્ય છે. તેઓ બંને કૃષ્ણના પ્રતિનિધિ છે. એક પિતૃલોક પણ છે કે જેના અધિષ્ઠાતા આર્યમા છે અને તે કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. એવા અનેક જીવો છે કે જેઓ દુષ્ટોને દંડ આપે છે, પણ તેઓમાં યમ મુખ્ય છે. યમ આ પૃથ્વી ગ્રહની પાસે આવેલા એક ગ્રહ પર રહે છે. મૃત્યુ પછી પાપી મનુષ્યોને ત્યાં લઈ જવાય છે અને યમ તેઓને જુદા જુદા પ્રકારની સજા ફટકારે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.